સુરતમાં સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ખોલવાના રેકેટનો કેસ. સુરત સાયબર ક્રાઇમે BBAના વિદ્યાર્થીની કરી ધરપકડ. મોટા વરાછાથી જીલ ઠક્કર નામના યુવકની ધરપકડ કરી છે. અત્યાર સુધી આ કેસમાં 8 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. જીલ ઠક્કર નરેશ ધડુકના કહેવા પર ભાડેથી 11 એકાઉન્ટ પૂરા પાડ્યા હતા. આરોપીને 40થી 50 હજાર કમિશન આપવામાં આવતું હતું. કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નરેશ ધડુક અને રજની ખૂંટ. રજની ખૂંટ બેંક એકાઉન્ટ દીઠ નરેશ ધડુકને 1 લાખ કમિશન આપતો હતો. નરેશ એકાઉન્ટ હોલ્ડરને 15,000 આપતો હતો.
ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો. એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં 10થી 11 કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે.